ઓલપાડની તળાદ વિભાગ માધ્યમિક શાળામાં સુગર બોર્ડની રચના કરવામાં આવી. ઓલપાડ તાલુકાની તળાદ વિભાગ માધ્યમિક શાળામાં સરકારશ્રીની સૂચના અનુસાર જિલ્લા શિક્ષણ અધિકારીની કચેરી સુરત દ્વારા દરેક શાળામાં સુગર બોર્ડની રચના કરવાનો આદેશ આપવામાં આવેલ છે, જેના ભાગરૂપે ઓલપાડની તળાદ શાળામાં વિજ્ઞાનના શિક્ષકો જીતેન્દ્રભાઈ એમ પટેલ તેમજ હિમાલીબેનના માર્ગદર્શન હેઠળ શાળામાં સુગર બોર્ડની રચના કરવામાં આવી હતી. સદર સુગર બોર્ડની જાણ વિદ્યાર્થીઓને થાય એ હેતુથી ધોરણ નવથી બારના વિદ્યાર્થીઓ સમક્ષ સુગરની આડઅસરો વિષયક નાટક રજૂ કરવામાં આવ્યું હતું. નાટક દ્વારા વિદ્યાર્થીઓને જંક ફૂડ તેમજ તૈયાર પડી પડીકાઓમાં જે સુગરનું પ્રમાણ હોય છે તેની જાણકારી આપવામાં આવી હતી. તદઉપરાંત વિજ્ઞાનના શિક્ષકો દ્વારા વિદ્યાર્થીઓને શરીરમાં સુગરનું પ્રમાણ વધી જવાથી કેવા કેવા ગેરફાયદાઓ થાય છે અને સુગર શરીરમાં કેવી રીતે ઉત્પન્ન થાય છે તેની પણ વિશેષ જાણકારી આપવામાં આવી હતી. અંતે શાળાના આચાર્યએ નાટકમાં ભાગ લેનાર તમામ વિદ્યાર્થીઓ તેમજ વિજ્ઞાનના શિક્ષકોને અભિનંદન પાઠવ્યા હતા. સાથોસાથ વિદ્યાર્થીઓને સુગરયુક્ત ખોરાક પ્રમાણસર ખાવાની પણ સૂચના આપવામાં આવી હતી.